નડિયાદના પાણીપુરીના ધંધાદારીઓ કલેકટર કચેરીએ પહોંચી આપ્યું આવેદનપત્ર. નડિયાદમાં રોગચાળાની સ્થિતિને લઈને કોર્પોરેશન દ્વારા કોલેરાગ્રસ્ત વિસ્તારો તેમજ અન્ય વિસ્તારમાં પાણીપુરીની લારી, કોલ્ડ્રિંક્સની લારી, શેરડીના કોલા અને બરફના ગોલાની લારીઓ તેમજ બરફથી બનતી તમામ પ્રકારની વસ્તુઓ પર અત્યારે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે નડિયાદમાં તમામ જગ્યાઓએ પાણીપુરીની લારીઓ બંધ હોવાથી અમુક વિસ્તારમાં પાણીપુરીની લારીઓ શું કામ ચાલુ છે? જો કાયદો અને નિયમ બધા માટે સરખો હોય તો અમુક વિસ્તારમાં ચાલતી આ લારીઓ માટે રોગચાળાને લગતો કાયદો નિયમ શું એમના માટે લાગુ પડતો નથી તેવું લોકોનું કહેવું છે. આશિષ મહેતા, નડિયાદ.
શું નામ છે તમારું? શું રજૂઆત કરવા આવ્યા?
મારું નામ કુશવા રાજકુમાર ગંગારામ છે અને અમે અહીંયા પાણીપુરીની લારી ચાલુ કરવા માટે રજૂઆત કરવા આવ્યા હતા કલેક્ટર શ્રી મહોદય, શ્રી કલેક્ટર સાહેબ માટે ત્યાં આગળ કલેક્ટર કચેરીમાં. તો હવે જો બધા માટે કાનૂન કાયદા બરોબર હોય છે એકદમ, અને બધાની અમારી ખાલી સંતરામ એરિયામાં જ લારીઓ બંધ કરાવી હતી અને બાદ અમુક એરિયામાં એવી છે કે સાંજના 5 વાગે પછી છે ને એમના ત્યાં તો પણ પાણીપુરીની લારીઓ ચાલુ હોય છે. એમના માટે કાયદો અલગ છે કે અમારા માટે અલગ છે એવું છે. એના માટે અમે કાયદો એક જ હરખો હોય છે, પણ બધા માટે ભાઈ એમના માટે શું છે, અમારા માટે કેમ આવું કરે છે? તો અમે એમને એના માટે સૂચિત રજૂઆત કરવા માટે અહીં શ્રી કલેક્ટર સાહેબ મહોદયને બતાવવા આવ્યા હતા કે ભાઈ આવું છે, તો એમને હજી કરી છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે જો ચાલુ થાય તો સમગ્ર ચાલુ થાય, બંધ અને બંધ થાય તો બધી બંધ થાય. કાયદો બધા માટે એક જ હોય છે. અને જો અમારે એમને ચાલુ રહે, અમારે બંધ રહે તો અમારે તો પોસાતું નહીં સાહેબ. અને એમને ચાલુ છે તો કેમનું સાહેબ? એમને કાયદો અલગ છે કે અમારે અલગ છે કાયદો?
रघुनाथ।
जी, आप यहाँ पे रजूआत करने आए, क्या है रजूआत?
रजूआत ये है कि हमारी लारी बंद है आज 5 दिन से, अनेक विस्तारों में चालू है।
तो क्या कहना था इधर?
या तो चालू बधी लारी हो और या फिर बधी टोटली बंद हो।
आप क्या बिजनेस करते हैं, क्या है?
पानी पूरी।
तो अभी आपकी डिमांड क्या है?
डिमांड ये है, या તો બધાને ચાલુ થાય या બધાને લીધે રોગચાળા में બધાનો કાયદા લાગુ હોય.
यहाँ पे अभी आपने रजूआत किया कलेक्टर से को, क्या हुआ, क्या बात हुई?
यही बात हुई कि साहब कायदा બધાને લીધે लागू होना चाहिए અને બધાના ચાલુ થાય ધંધા।